હિન્દુ સમાજ અત્યારે દરેક સંગઠનો, સામાજિક સંગઠનો, ધાર્મિક સંગઠનો દરેક ભેગા છીએ. બધા જેમ નદીઓ અલગ હોય છે, મહાસાગરમાં જાય, બધા સંગઠનો એક જ છીએ. આજે જે આ ગુસ્સો વ્યાપ્યો છે સાહેબ, આ ઘટના અવારનવાર છેલ્લા બે વર્ષમાં તમે ઠાસરા ગણો, ડભોલી ગણો, સનાતરા ગણો, ત્યાં દીકરીનો વિધર્મી દ્વારા હાથ કાપી નાખવામાં આવે છે, ત્યાં દીકરી જોડે એની જોડે શારીરિક શોષણ થાય છે. તો આ બધી ઘટનાઓ એવી થઈ ગઈ છે કે બે વર્ષ હવે હિન્દુઓ છે ને સાહેબ, પેલું નહીં કહેતા કે શાંતિ રાખીને કંટાળ્યા છે. આજે આક્રોશ છે, આજે બધા સંગઠનો ભેગા થયા છે. આવું કદાચ ખેડા જિલ્લામાં પ્રથમવાર થયું છે, બરાબર?
પ્રથમ
તો એનો મતલબ કે આ એક સરકારને પણ તમે એક મેસેજ એવો કરજો કે જયારે દરેક ધાર્મિક સંગઠનો ભેગા થઈને કોઈ વસ્તુ રજૂઆત કરે છે તો એને નોંધ લે અને એની પર એક્શન લે, નહીં કે ખાલી આવેદન પૂરતું રહી જાય. કે ઘણા લોકો અમને એવું કહે છે કે ખાલી આવેદન પૂરતું રહી જાય છે.
પૂરતું રહી જાય છે,
એટલે સાહેબ, આ એકદમ અમારું ગુસ્સા ભર્યું આ આવેદન પત્ર દરેક સમાજનું, સંગઠનનું, કે આનું તાત્કાલિક આનું નિરાકરણ થાય અને ફાસ્ટ એટલે છ મહિનામાં સાહેબ આનો કેસ પૂરો થવો જોઈએ અને આને જામીન તો ક્યારે મળવા જ ના જોઈએ.
મળવાના
અંડર ટ્રાયલ કેસ ચાલે સાહેબ, છેલ્લામાં છેલ્લી જે સજા હોય એ આને મળે એવી દરેક હિન્દુ સંગઠનોની અમારી વિનંતી, લાગણી, માંગણી છે સાહેબ.
ઘણા સમય પહેલા હાથજની અંદર પણ સ્કૂલની અંદર પણ જે શિક્ષકો દ્વારા કૃત્ય કરવામાં આવ્યું હતું, જે અલગ પ્રસંગ દ્વારા જે જેને કહેવાય કે નમાજ પઢવાનું નામ તેમ, એને પણ એ એ પ્રકારે એ સમયે પણ જાણ કરવામાં આવી હતી. અને આવા શિક્ષકો પોતાનું એક જે વટ વાપરી અને પાછું એ પોતાની જગ્યાએ મન ફાવે જગ્યાએ પાછા બદલી કરીને પણ ત્યાં પહોંચી ગયા છે. આવા લોકો ઉપર પણ હજુ સુધી કંઈ કાર્યવાહી થઈ નથી. તો આ વખતે પણ એ મજબૂત રીતે એક મેસેજ સમાજને મળે, જેનાથી સમાજ ભલે શાંત છે, એટલે એવું નહીં કે સહિષ્ણુ છે એટલે શાંત છે એવું નથી, આક્રોશ ખૂબ છે. ઘણી વખત એવું ના થાય કે પછી જેને કહેવાય કે એક્શનનું રિએક્શન સમાજ આપી દે અને કાલ ઉઠીને એ સમાજ રિએક્શન આપે અને પ્રશાસન દ્વારા કે બાકીના દ્વારા એની ઉપર જો દમન કરવામાં આવે તો સમાજનો જેને કહેવાય કે આક્રોશ એક જે કહેવાય કે ખોટી દિશા ઉપર ના જાય, એક સારો મેસેજ મળે સમાજને પ્રશાસન દ્વારા, એ પ્રકારના પૂરતા પ્રયાસ થવા જોઈએ.
સાચી વાત.
સાહેબ, એક રજૂઆત છે દીકરીના મા બાપની.
ઝારો.